વાંકાનેર નવાપરા પંચાસર રોડ જય ગોપાલ ડેરી ફાર્મમાંથી, દૂધની ડેરીમાંથી રૂપિયા 1,94,000ની ચોરી થતાં વાંકાનેર સિટી પોલીસે તુરંત જ આ ગુનો ડિટેન કરી અને એનો ભેદ ઉકેલી નાખેલ છે. જેની અંદરમાં પકડાયેલ ઈસમ આરોપી આફતાબ હસનભાઈ બેલીમને પકડવામાં આવે છે, જેઓ નાની વાવડી ગામ ગારિયાધાર, જિલ્લો ભાવનગરમાં પોતે રહે છે અને તેઓની જે આકરી પૂછપરછ કરતા તેઓ વાંકાનેર હસનપર બ્રિજ પંચાસર તરફ જતા ત્યાં પોતે ઊભેલ હોય અને પોલીસને બાતમી મળતા તુરંત જ ત્યાં જઈ અને આફતાબ હુસેનભાઈ બેલીમની આકરી પૂછપરછ અને તપાસ કરતા તુરંત જ એમને કહેલ કે આ જે થેલો જે છે તે મેં વાંકાનેર નવાપરા પંચાસર રોડ જય ગોપાલ ડેરીમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા પોલીસે મુદ્દામાલ પકડી વાંકાનેરના ઓલીમાં આવી અને જે કાયદેસરની કલમ 303/2 મુજબ ગુનો ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.